ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? ફરી એકવાર નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજ તો છે રવિવાર. જો હજી આપણે ઉઠીને મોઢું બોઢું ધોઈને હજી આવ્યા રૂમમાં ચા પાણી પીવા. કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા. અગિયાર વાગે ઉઠાઈ આજ તો. અને અહીંયા થાય ચા પાણી તૈયારી નાસ્તાની, રોટલી થાય.
જય માતાજી, કેમ છો બધાય? હાલો ચા પાણી પીવા. એને તો અગિયાર વાગે પીવાના હોય, અમે તો સવારમાં વહેલા પી લીધા હોય. મમ્મીની કામે જાય ને એવા ટાણે આપણે તો ચા પાણી પીવાઈ ગયા હોય.
તો એ મમ્મીની હારે પીવા જોઈએ તારે.
અત્યારે તો આપણે બપોરાની તૈયારી થઈ ગઈ, ટિફિન ભરાઈ ગયું છે.
ટિફિન એ ભરાઈ ગયું?
તો અહીં અત્યારે ઉઠા બોલો, ખાલી રોટલી એક જ બાકી રાખી હતી.
તો રવિવાર હોય તો શાંતિથી જ ઉઠવાનું હોય ને નિરાતે.
અને આજ રવિવાર હોય એટલે આપણને તમને ખબર જ હશે આપણે શું બનાવ્યું હતું. જો આમાં મસ્ત મજાની દાળ બનાવી નાખી છે, ગરમ કરીને ભરવાની છે.
ત્યારબાદ હે શું વાત છે,
હમ દાળ. પછી જો આપણે ટિફિન તો ભરાઈ ગયું છે એટલે આમાં થોડો થોડો આપણે હાટું કાઢી રાખ્યું છે.
બટેકાનું શાક, ભાત.
શાક અને ભાત અને લાડવા. લાડવા તો તમને ખબર જ છે અમે બનાવ્યા. હમ
અને ધુમિલે અત્યારે ઉઠી ગયો. ધુમિલ
વાઈફાઈ બંધ થઈ ગયું એમ કે
જય માતાજી.
જય માતાજી.
હરખું જય માતાજી.
જય માતાજી. ધુમિલભાઈ ને ઉધરસ ફૂલ થઈ ગઈ છે.
અહીંયા થાય નાસ્તાની તૈયારી. આમાં
બાપ દીકરો બે આયરે ઉઠા હે.
બે અગિયાર વાગે ઉઠાવ હારે.
દીકરો એટલા વાગે ઉઠા ને પપ્પા એટલા વાગે ઉઠા.
પાપડ ખાવા હોય તો આવતા રહેજો, જથ્થાબંધમાં તરી નહીં ખાય પાપડ.
ટિફિન મોકલાવાનું હોય એટલે બધી તૈયારી કરીને જ રાખી હોય ને, તમારે જેમ તો ન હોય કઈ. તમારે કઈ ઉપાધિ ઉપાધિ.
એ જ સાચું હે ને તારું તારું એ જ સાચું હે. એટલે તો તું બધાને ગમસ.
હમ
અગાઉ તૈયારી કરીને રાખે ને એટલે.
હમ કાંઈ નઈ, હમણાં તૈયાર એટલે કોથળી ભરીને રાખ્યા.
હા,
મેં કીધું ટિફિન જાય ત્યારે દેવાના જ રે. અને હવે રોટલી ઠરી ગઈ છે એટલે
એટલે તો મમ્મીએ રાતે એક વાત ન કીધી તને? કીધી ને વાત?
શું કીધું એ થોડું
એ કહેવાનું થોડું હોય,
એ વાત એ બરોબર, કહેવાનું ન હોય.
એ કોઈને કહેવાય નહીં. એ તમારા હાહુ બે નો પ્રશ્ન છે, તમારા બેયને જાણવાનું છે. હવે
અમે તો જાણેલા જ છે બાપા,
તારા માટે જ કીધું હે તને.
એ તો મારા માટે જ કીધું હોય.
હા,
મા બાપ હારા હાટું જ કહેતા હોય.
મને નથી કીધું એટલું તને કીધું હે, બોલ.
આપકે દિલ કે કરીબ કોણ હે? ફેફડા.
ફેફડા.
હાલો જાઓ જાઓ, હાલો ટિફિન દઈ આવો, નાઈ આવો.
ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી આપણે મમ્મીને એના ટિફિન દેતા આવી. અને આજે જોઈએ આજે શું શું આપણે વિડીયોમાં કરી, આજ કંઈક નવું કરી વિડીયોમાં.
નહીં લેતા જઈજો.
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया, समझ गया, ठीक है।
નવું કરવાનું હે, નંગ આવ્યા હે બે ડીશ
નહીં જોઈ હગે,
સાફ કરીને ખોખા ભરી દેવાના હે. આજે નવીન કરવાનું હે.
ન જોઈ હગે, હવે કંઈક નવું કરવાનું, ન જોઈ હગે.
એટલે એમાં જોવાનું શું હોય? કામ હોય એ તો કરવાનું જ હોય. રેગ્યુલર આપણું કામ છે, કામ ધંધો લઈને બેઠા હોય, કામ તો કરવું પડે ને.
શું કામ હે? શું કામ હે? હા, તમારો કામ ધંધો
ઘરે નંગ લઈ આવતા હોય, કામ કરતા હોય તો એ તો કરવું જ પડે ને. આઠ દી માં એક વખત રજા આવે એ કે એમાં કે તમે એવું કામ કરાવો, કામ તો કરવું પડે.
તો માન રજા હોય તો આપણે ઘરે આરામ કરવા રહ્યા હોય.
અહીંયા નહીં આરામ તો કર્યો અગિયાર વાગ્યા સુધી.
અગિયાર વાગ્યા લગીનમાં શું થાય યાર?
એટલે અગિયાર વાગ્યા સુધી આરામ કર્યો, વાને કેટલો આરામ કરવો હોય?
હું આમ હું જ રહું રવિવાર હોય એટલે એમ થાય.
હમ તમને તેમ જ થાય ને,
તો કઈ કામ હોય ને બીજું તો શું કરો? અત્યારે નંગ હે એ કેતી નહીં કઈ.
તમારે કામ ન હોય, વાહે અમારે કામ ન હોય. અત્યારે તમે મોડા ઉઠ્યા તો સા પાણી ની અત્યારે બનાવી, ઓલો આયરે ઉઠ્યા હોય પતી ગયું હોય ને, અત્યારે નંગ લઈને બેસી ગઈ હોય તો.
શું પતી ગયું તો?
હાલો જાઓ, હાલ્યો,
તો સારું, હાલો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહ્યો. આનું ભાષણ નહીં ખૂટે. આપણી રોટલી થઈ ગઈ તો હવે આપણે ચા પાણી પી લઈ, નાસ્તો કરી લઈ. તો ફાઇનલી આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે મમ્મીને એને ટિફિન દેતા આવી. કેટલા વાગી ગયા? સાડા અગિયાર ને પાંચ થઈ ગઈ. હાલો, હું વારે ટિફિન ની
તૈયાર જ છે. જો
તૈયાર જ છે
દાળ ગરમ કરીને ભરવાની છે,
તો એ તૈયાર કહેવાય.
તૈયાર જ કેવાય. દાળ ગરમ કરીને ભરતા શું વાર લાગે?
દસ મિનિટ થાય.
તમે અગસ્ત્ય ગોદડા હું કઈ આવી દ્યો,
मैं तुम्हारे बाप का नौकर नहीं हूं।
હું થોડો કઈ ગોળા હુકાવા આવ્યો હો.
જવું પડે ને હુકવવા.
હું કામે જાઉં? આદી લાગી તું જાતી ને હવે હું જાઉં એમ હાલે?
મમ્મી ના પાડીને ગેસ કે તું અગાસિયા ન સડતી,
अच्छा।
હું કામ ના પાડી? કઈક કારણ તો હશે ને? શું કારણ?
કારણ તો બધાને ખબર જ હોય. શું કરે
શું ખબર હે? મારા જેવા હોય ને ન ખબર હોય કે.
કે તમે બેન આવ્યાની છે ને એટલે.
બેન આવવાની, ભાઈ નહીં?
હા, ભાઈ નથી જોતો બાપા,
ભાઈ નથી જતો?
બેન જોઈ બેન.
હે ધુમિલ, બેન જોઈએ?
અમારે ધુમેલને તો ભાઈ જોઈ છે, અમારે બેન જોઈ છે,
એને ભાઈ જ જોઈએ છે. કેદી આવશે ધુમિલ? હે નોરતામાં? હા તો લક્ષ્મીજી જ બોલાવે
એટલે દીકરી જાય છે.
નોરતા.
તમે કોમેન્ટ કરજો. હે, અમારે ધુમેલને તો ભાઈ જોઈશે, એક ભાઈ તો છે પીંછું, તોય એને ભાઈ જોઈશે.
એ
બોલો,
હજી ભાઈ જોઈએ કા?
એના ભાઈ ને બે બેન બેન બે જોઈશે. એ કે ભાઈ ને એ કે આપણે રાખશું, બેન બહાર રાખશે.
હા, બે જોઈએ છે એને.
એને કેમ બે આવવાના હોય?
કેમ બે હારે જોડવા આવવાના હોય?
ધુમેલની વાતમાં હાલો ડાયર ગરમ કરી દો. હાલો,
તો કરી દે ને મારી યારે, તું વાતુમાં ફાંકા મારવા માંડી. હું તો નવરો હું આજે, ખબર ને રવિવારે મારા વાતો સિવાય બીજું કઈ કામ નથી.
એ વાત બરોબર, એ વાત એ હાસી.
હા, એ વાત હાચી. એ શબ્દ કોણ બોલે?
મને શું ખબર,
માં હાહુ બોલે, માં હાહુ. એ વાતે હાસી એમ કે એ વાતે હાસી યોગેશ.
એના હાહુ બોલે
મારા હાહુ માં બોલે હાહુ. તો તા હાહુ હું બોલે કે એ તેજલ એમ બોલે? હે તા હાહુ એમ બોલે એ તેજલ, તો તો તેજલ પલળી જાય, દોડતી દોડતી આવ્યો તેજલ.
પલળી જાય. હું કેમ કેતા હશે આ લોકો રહોડામાં જ વિડીયો ઉતારવાનો ટાઈમ મળતો હશે.
પણ અમાર કામ જ રહોડામાં હોય કા?
આમ રહોડામાં હોય એવું ન હોય, માણા ઉઠે ને એ પ્રમાણે આધાર હોય.
તો કેવું હોય?
એ વેલા ઉઠી ગયા હોત તો આપણે રહોડાનું કામ પતી ન ગયું હોત.
નત પૈસું હોત ને.
હજી જો આ એના વાસણ તમે જમવાનું બનાવ્યું ને એ વાસણ તો ઉઠી નાખ્યા, બાપ દીકરાના ચાના વાસણ ઉટકવાના છે હજી, અને બાપ દીકરાના કપડા
તું વહેલું ઉઠવાનું કેસ. હે પરમદી હું આની પહેલાનો વ્લોગ જોઈ લેજો મિત્રો, હું ત્યારે આઠ વાગ્યામાં ઉઠ્યો હતો વ્લોગ બનાવવા હાટું, વહેલો ઉઠી ગયો તો એ રહોડામાં હતી.
લે તો સવારે આઠ વાગે તો રહોડામાં જ હોય ને, ટિફિન કરવાનું હોય તો રહોડામાં ન હોય.
તું અત્યારે બોલી કે વહેલા ઉઠી જાય તો હું રહોડામાં ન હોય, એટલે રવિવારે તારે હુવા નથી દેવો એમને મને.
રવિવારની વાત છે એમ. ઓ ધુમેલ લાઈન નીકળે, ધુમેલ ધુમેલ લાવા ગયો હે.
જમીન લાવા ગયો અત્યારે બતાવવું નથી, નકર કોપીરાઇટ આવી જાય એને બતાવી ને તો કપડાં નથી પહેર્યા ધૂમી લે.
આ નીકળે.
હવે હવે બહાર નીકળે બતાવું.
બાપ દીકરો ઉઠે બાર બપોરે, નાય બાર બપોરે, ખાય બાર બપોરે. બપોરે ધુમિલભાઈ હું હે ને નણી કાઢશે. હાલ ને ખાઈ ખા કરીને
હવે ધુમી બહાર નીકળે ને બતાવું જો. અરે ધુમી
જલ્દી કરીને ધુમિલ
કપડા નથી પહેર્યા, નકર બતાવીશ તો કોપીરાઇટ આવી જાય, મારી ચેનલ બંધ થઈ જાય. ખોટે ખોટો ટાઈમ કાઢે, મારો ટાઈમ એ બગાડે બે માં દીધો ટાઈમ હું નહીં તું
કઈ હું પણ એ એ ધૂલ્યો હું નહીં, હું એની રાહ જોઈને ઊભી કે બાયણે આવે ટુવાલ દઈ દો બાયણે, પણ એ નીકળતી નો નથી.
એને પગ ભગવાનને પગ આપ્યા હે, હાથ આપ્યા, આવીને લઈ લે હે. તો અત્યારે મારું હોય ને મારે મોડું થાય છે, મારે જાવું મારા મમ્મી પાસે.
અમે કીધું અમને લઈ જાવ તો કે અમને એમ કે છે કે તમારે ત્યાં શું કામ છે, ત્યાંથી મારે આમ જવું છે.
ન્યા
બોલો, અમે તો સવારમાં ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા.
ન્યા
આજ તો મેં ઠામડા બામડા ઉટકી નાખ્યા, નકર તો વળી ઠામડા પડ્યા હોય.
ભલે ધુમો.
હાલે નીકળ ને,
આ તો મારે બહાર જવું એટલે હું નથી લઈ જતો, બાકી જ્યાં જાઉં ત્યાં વાહે કૂદ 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 કરતા બેસી જ જાય છે.
બે જવું પડે ને તઈ. સાધુ મેં
સાંજે લઈ જઈશ ને તમને મારા દીકરાને બેને
આજ તો લઈ જ જવા પડે ને, પરમદી લઈ ગયા તા.
રવિવાર. હા એમ પરમ દી ગયા તા.
મારે હાવ કીધું લેતા જા એટલે લેતા ગયા, બાકી આ તો લઈ જાય એમ નથી.
હા ખબર હે બહુ હાહુ વારી ની હો,
મમ્મી કે લેતો જાય એને, ઘરમાં ને ઘરમાં આખો દી આટો મરાઈ જાય.
ઘરમાં ઘરમાં આટો મરાય.
ઘરમાં ને ઘરમાં હોય તો બાયણે આટો મરાઈ જાય એમ.
હા આજ સાંજે પાછા જાહી આપણે.
અહીં હું જાય ગોલગપ્પા ખાવા.
આજ ગોલા ખાવા,
ગોલા નથી ખાવા હો.
આજ ગોલા ખાવા ખાવા ને દેવું ગોલા ખાવા.
ના ગોલા ધુલિયાન ઉધરસ મટી જાય ને પછી. કેટલો
એને ઉધરસ થઈ ગઈ હે ના ગોળિયા કા
કેટલો ટાઈમ થયા ગોલા ખાવું ખાવું કરી, પણ ગોલા ખાવાનો મેળ આવતો નથી. પરમદી ગુલ્ફી ખાધી તો ધુમેલભાઈ ને ઉધરસ થઈ ગઈ. તો હવે ગોલા થોડાક ટાઈમ પછી ઉધરસ સારી થઈ જાય ને પછી ગોલા.
ઉધરસ. તમતા તમે રાહ જોજો, ગોલાનો વીડિયો બતાવશે બનાવી.
આ ફાકા જીકે ભાઈ.
ફાકાને હાચુકા બનાવશે.
અરે એમાં કપડા પહેર્યા પેલા
હા જો નાઈ નીકળો બાર હરામી. ના ટિફિન ભરાય છે.
લઈ લે પાપડ, થેલિયું નાની પડે.
હમ આ પાપડ આ બધા જ નાખવાના હે ને.
પાપડ નહીં અમે ભૂકો થઈ જશે. હા હું આખા હતા ને એટલે ભૂકો થઈ જાય.
આ તો ભલે ને બાર બાર ન્યા બધા જો હે.
જોય તો શું થઈ ગયું?
મમ્મી કેવે
હું બેરી લાગુ છું તને? હા હા, એમ નથી, આમ છે.
સારું હાલો, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું હવે ટિફિન દેતો હું, થોડું કામ હે તો થોડું કામ પર પતાવી આવી.
આ તો મા દીકરો નવરી ના છે,
હા, આ મા દીકરો બે નવરીના હે, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
કઈ નવરી ના નથી, તમારે કરતા ઘણું કામ કરી નાખ્યું. ગોદડા હુકાઈ આવી ગયો, હાલો જલ્દી, એટલે હુકાતા થાય.
નવરીના છ. હું કાંઈ હુકાવા નથી જવાનો.
બોલો,
मैं तुम्हारे बाप का नौकर नहीं हूं।
સવારના ગોદડા જ વયા છે તો હુકાવા નથી જતા.
હા તો
બોલો, અગાસી હવે જો એમને એમ ટીંગાય છે.
ટીંગાવા દે. હાલો, ટિફિન ભરાઈ ગયો, હવે આપણે ભાગી. હાલો તો થોડીક વાર આવી પછી મળીએ. તો ફાઈનલી હવે ટિફિન દઈને આવતા રહ્યા છીએ પાછા ઘરે. અને અહીંયા જો કામ થવા માંડ્યું, આમ જો.
એ વળી હું એમ કઈ બોલવાનું હોય?
કેમ બોલવાનું હોય?
ફાઇનલી
બોલતો તું
સરખી રીતના બોલવાનું હોય, તમને કોઈ બોલતા જ ન આવ્યું કાં તમે?
કેમ બોલે?
કઈ નઈ, આપડે ટિફિન લઈને આવતા રહ્યા ઘરે, જમી લીધું. લાડુ તમારું જ કહું છું ભાઈ, તમારું જ કહું છું.
પણ ટિફિન દેવા તો હું ગયો તો, તું ક્યાં? તું બોલસ કે ફાઈનલી ટિફિન દઈને આવતા રહ્યા ઘરે.
તમે એમ બોલ્યા આમ ફાઇનલી આપણે ટિફિન લઈને આવતા રહ્યા.
હું ટિફિન દેવા ગયો તો એટલે હું બોલ્યો
સારું થઈ ગયું. લાડુ વાડો ખાઈ લીધા ને? હાલો નંગ ધોઈ ગયા, બે જમવા બેસી જાઓ.
થઈ ગયા ને. જો આમ જો કેવા મસ્ત ગોઠવીને રાખ્યા હે ને.
નંગ ધોઈ ગયા,
બાકી
મંડો લોહમાં.
હમ
હાલો પછી મારે જાવું ફરવા
કઈ બાજુ ફરવા જાવ
ફનવલમાં.
હે? આમ જો, આને આજે હુવાન થતું નથી. આ તારા બાપાને બંધ કરાય, ઘરમાં કોઈ હોય નહીં ને તો બંધ કરાય. લે આવ, આપ કિધર જાએગા હે ના. બાકી આપણને રમાડે કેમ હે? તો હવે આજે કંઈક નવા જૂનું કરવું જોઈએ એવું લાગે. શું કરીશ એલું?
નવા જૂનું, નવું ગણો તો ઈ, જૂનું ગણો તો ઈ.
સારું હાલો, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, કંઈક વિચારી.
બે જાવ ગાભા લઈને. હાલો.
આપણે જો ખાઈ પીને આરામ કરી લીધો તો થોડીક વાર હોઈ ગયા હતા ને હવે જઈ બહાર આટો મારે. ધૂમી પણ ગાડી ઉપર બેસી ગયો હે જઈ ઘોડા ઉપર. અને હવે આપણે જઈએ એક જગ્યાએ, જો ખુલ્લું હોય તો તમને બતાવશી, નકર વ્લોગમાં લેશી નહીં, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે કઈ જગ્યાએ જઈ નહીં તમે જોજો. જોકે વ્લોગમાં તો આપણે કોઈ દી ત્યાં ગયા નથી ને વ્લોગમાં કોઈ દી લીધું નથી. અને મમ્મી ધૂમીના ધૂમીના મમ્મી બે તૈયાર થઈ ગયા છે.
એક તો દાંત દાંત પડી ગયો છે ને પાછળ કેટલાક છે બોલ.
હે હરિયું કર્યા જ રાખે, શાંતિ નો હોય નવરા બેઠા. તો સારું, હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહી જાઓ, પછી બંધ થઈ જશે.
હાલો હાલો, મોડું થાય છે, બંધ થઈ જાય પછી.
હવે પહોંચી ગયા આપણે ગાંડા ઝાડે કા.
ટાઈમ લખ્યો છે
તો હવે આપણે અંદર તો આવી ગયા ગાંડા ઝાડના દર્શન કરવા, પણ આજ તો અહીંયા રવિવારના હિસાબે ટ્રાફિક પણ બહુ છે. કેવડી મોટી લાઈન છે. અને આ છે સામે ગાંડું ઝાડ, તમે જોઈ શકો છો. અને અહીંની ખાસિયત કોઈને ખબર ન હોય તો હું જરાક કહી દઉં. અહીંની ખાસિયત છે ગાંડા ઝાડની કે તમને કાંઈ ઉધરસ કે તાવ શરદી થયા હોય તો અહીંયા ગાંઠિયાની માનતા રાખવાની, અને જો ઉધરસ શરદી મટી જાય, તમને જે કાંઈ બીમારી હોય નોર્મલ મટી જાય, તો અહીંયા ગાંઠિયાની પ્રસાદી લઈને આવવાનું. સો ગ્રામ, બસો ગ્રામ, પાંચસો ગ્રામ જે ગાંઠિયાની તમે માનતા રાખો એ અહીંયા ધરી અને અહીંયા ને અહીંયા બેસી બેસીને જ તમારે ખાઈ જવાનું, બહાર નહીં લઈ જવાનું અને પ્રસાદી તમારા ઘરે નહીં લઈ જવાની. અહીંયા બેઠા બેઠા જ તમારે પ્રસાદી પૂરી કરવાની છે. પ્રસાદી બહાર ન નીકળવી જોઈએ અહીંથી ગેટની. તો આપણે આવ્યા હતા ધુમિલભાઈને પગે લગાડવા, કેમ કે ધુમિલભાઈને ઉધરસ થઈ હતી તો ધુમિલભાઈની માનતા હતી. તો અત્યારે આપણે ટાઈમ હતો, રવિવાર હતો, તો આપણે આવી ગયા ને હવે આપણે દર્શન કરીને ફાઇનલી નીકળી ગયા ને એક કલાકે આપણે બહાર નીકળ્યા હી. રાઈટ એક કલાક થઈ દર્શન કરવામાં, ખાલી દર્શન કરવામાં જ એટલી વાર લાગી. કા ધુમિલ જઈ એ આપણી ગાડી ગોતી લે, ગમે ત્યાં પડી હોય.
તો છે જ ને.
સારું હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એટલે નકર તો અમે આપણે વયા જાય. એટલે બાકી.
તો અત્યારે આપણે જમીન નવરા થઈ ગયા છે. આજ તો આપણે ગયા હતા, ધુમિલને ઉધરસ થઈ ગઈ હતી એટલે આપણે માનતા હતી ગાંડા ઝાડે પગે લગાડવાની. તો તમને ખબર જ હશે, અમે વિડીયોમાં કહેતા હતા ધુમિલને ગુલ્ફી ખાઈ ખાઈને ઉધરસ થઈ ગઈ છે, તો માનતા યાદ આવી ગઈ કે માનતા આપણે બાકી છે કરવા જવાની. તો આજ તો ગાંડા ઝાડની માનતા પણ ઉતારી આવ્યા, પગે લગાવી એવા. એ પણ તમે આગળ વિડીયોમાં જોઈ લીધું હોય છે. તો લઈ આવ્યા હતા શ્રીખંડ ને રોટલી ને સેવ ટમેટાનું શાક કર્યું હતું, તો ખાઈ પીને નવરા થઈ ગયા છે. તો આજનો દિવસ કંઈક અમારે આવો રહ્યો. અહીંયા જો ખાઈ પીને કસરત થાય છે.
ઊંધે કાંઈ જો ખાધું ખંભે આવે છે. કા ખાધું ખંભે આવે છે ને, હજી એને ખાવા જવાનું જ બાકી છે. અને આપણે ઘરે કામ લઈ આવીને કામ કરીને નવરા થઈ ગયા હતા. હવે ધુમિલભાઈને ખવડાવી દઈ અને ઉધરસની દવા પાઈ દઈ, પછી નવરા થઈને પછી સૂઈ જાય. તો અમારો આજનો દિવસ કંઈક આવો રહ્યો. આજ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં કહેજો, ને પસંદ જ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે અમે વીડિયો બ્લોગ મૂકીએ એટલે અમારો પેલો વીડિયો તમને જોવા મળી જાય, નવો મૂક્યો હોય એટલે. એટલે બે લાઈક દબાવવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં લગીન બાય બાય.